નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. હાલ અમે આવી પહોંચ્યા છે નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે. એમજી સિવિલ હોસ્પિટલ એટલે કે નવસારી જિલ્લાનું સૌથી મોટું વડું મથક, અને જ્યારે ચોથી લહેર અને JN1 નામનો વેરિયન્ટ જ્યારે નીકળ્યો છે અને કોરોનાની સંભવિત લહેરની વાતો ચાલી રહી છે, પછી ગુજરાત રાજ્ય હોય તો ગુજરાત રાજ્યનો અમદાવાદ કે રાજકોટ જેમાંથી બાકાત નથી રહ્યું અને એ વેરિયન્ટના દર્દીઓ નોંધાઈ ચૂક્યા છે, તો ત્યારે નવસારી જિલ્લાનું તંત્ર અને ખાસ કરીને સિવિલ હોસ્પિટલમાં કેવી તૈયારીઓ છે એનો ચિત્તાર મેળવવાનો અમે નાનકડો પ્રયાસ કર્યો છે. અને આ પ્રયાસની અંદર આપણે સીધા વાત કરીશું નવસારી સિવિલ હોસ્પિટલના આરએમઓ સાહેબની સાથે. સર, આપનું નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે.
Okay, thank you.
Sir, જે ચોથા વેરિયન્ટની વાત ચાલે છે અને ખાસ કરીને JN1ની, તો એ સંદર્ભની અંદર કઈ તકેદારી રાખવી જોઈએ અને આપણે એટલે કે સિવિલ હોસ્પિટલ કઈ રીતે એની અંદર સજ્જ છે?
ઓકે, સૌથી પહેલાં તો thank you interview માટે. આપણે JN1ના એક નવા વેરિયન્ટ અત્યારે શોધાયા છે આપણા ગુજરાતમાં, પણ એને હજુ સુધી કોઈ ડેથ પણ નથી નોંધાયા. બહુ સિરિયસ નથી અને પહેલાં ઘણા બધા દર્દીઓ છે ને વેક્સિન લીધેલા છે, તો એની બી ઇફેક્ટ છે. ઇમ્યુનિટી તો બધા પાસે છે, ખાસ કરી આપણા હિન્દુસ્તાનમાં છે ને આજે વેક્સિનેશન થયેલી હતી તે બહુ સક્સેસ થયેલી છે, એટલે એની ઇફેક્ટ પડે છે ને ઇમ્યુનિટી તરત જ ડેવલપ થાય છે કે પેશન્ટ બહુ સિરિયસ થતા નથી. અને અત્યારથી કહીએ કે જેવી રીતે આપણે જે લહેર આવેલા હતા મેઇન કોરોનાના, લોકો માસ્ક પહેરતા હતા, થોડા સોશિયલ ડિસ્ટન્સિંગ હતી, વારંવાર હાથ ધોતા હતા, સેનિટાઈઝરને યુઝ કરતા હતા, એ બધી આપણે બધાને અત્યારે સલાહ આપીએ. અને એમ બી અત્યારે સિઝન છે શિયાળાના, તો વાયરલ ફીવર છે અને જે કે ફ્લૂ વગેરે કોમન ફ્લૂ બી છે, એનાથી બચી શકાય, પોલ્યુશનથી પણ બચી શકાય. અત્યારે કન્સ્ટ્રક્શન વર્ક બહુ ચાલી રહી છે, તો એ થોડા ધ્યાન રાખવું પડે. જેવી રીતે આપણે પહેલાં હતા ને એપ્રોપ્રિએટ કોવિડ બિહેવિયર જે આપણે વાત કરીએ, સોશિયલ ડિસ્ટન્સિંગ એટલે જરૂરી છે, થોડા એનાથી અટકાવી શકીએ. વાત રહી આપણા હોસ્પિટલની તૈયારીના, તો આપણે અહીંયા 330 બેડ છે મારે અહીંયા હોસ્પિટલમાં. આપણે 330 બેડ ફંક્શનિંગ જ છે, પણ અને ઓક્સિજન પ્લાન્ટ છે, પીએસએ પ્લાન્ટ, તો 4 પ્લાન્ટ છે મારા પાસે. તો 4માંથી એક 500ના 2 છે, 3 છે 500ના, ઓર એક 1000 છે, 200ના બી છે મારા પાસે પ્લાન્ટ. એ બધી ચાલુ છે. એટલે મેં અત્યારે બી 2 દિવસ પહેલાં બધી કરાવી દીધું છે. બધી 1200વાળા તો ફૂલી ફંક્શનિંગ છે, 500વાળા થોડાક થોડાક માઇનર છે રિપેર, તે કરાવી દઈશું, એ થઈ જવાના છે. મારે
સાથે જ જો વાત કરવામાં આવે તો સ્ટાફ અને મેડિસિનની જો વાત કરીએ તો, અને સ્ટાફ અને મેડિસિન બાબતે આપ શું માહિતી આપશો?
સ્ટાફ બધી પૂરતો છે. અત્યારે ડૉક્ટર તો મારા પાસે 68 ડૉક્ટર છે, કેમ કે મારે મેડિકલ કોલેજ થઈ ગયા ને ત્યારે ડૉક્ટરોની કંઈ અછત નથી, એ સ્ટાફ બી છે પૂરતું મારા પાસે, એટલે પહોંચી વળીશું આમાં. અને ઓક્સિજન 10,000 લીટરના એક મારા પાસે ટેન્ક બી છે, એમાંથી ખાસ એને 10,000 લીટરના છે. એ અત્યારે ચાલુ છે, ફંક્શનિંગ છે, કારણ કે એનાથી મારે બધી હોસ્પિટલના સપ્લાય બી ચાલુ કરી છે, એ ચાલુ રહે, સતત ચાલુ રહે છે.
સાથે જ જો વાત કરવામાં આવે તો આ સંદર્ભની અંદર લોકોએ કઈ રીતે કાળજી રાખવી? તમે જણાવ્યું છે કે સોશિયલ ડિસ્ટન્સિંગ મહત્ત્વનો મુદ્દો છે, માસ્ક પહેરવો, વારંવાર હાથ ધોવા, સેનિટાઈઝરનો ઉપયોગ કરવો. તો આ વેરિયન્ટ વધુ ખતરનાક છે જૂના વેરિયન્ટો કરતાં અથવા તો કઈ રીતે?
નહીં, અત્યારે આપણે જોઈ રહ્યા છે, આપણે વિજિલન્ટ છે, દરેક જગ્યાએ આપણે તપાસ બી કરતા હોઈએ, પછી રિપોર્ટ બી જોતા હોય છે. અત્યારે બહુ ખતરનાક નથી. જે રીતે પહેલાં ઓમિક્રોન આવેલા હતા, ધીમે ધીમે સમાપ્ત થઈ ગયા, એ બી સમાપ્ત થઈ જશે, કારણ કે લોકો એક્સપોઝર બહુ થઈ ગયા છે, એટલે ઇમ્યુનિટી બહુ છે ડેવલપ થઈ. અને જેવી રીતે કીધું ને, આપણી ઇમ્યુનિટી બીજા દેશો કરતાં, આપણી જે વેક્સિન હતી ને બહુ સારા ક્વોલિટી હતા, એટલે લોકોમાં ઇમ્યુનિટી ડેવલપ થયા છે. રોગ જેમ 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 બી વાયરસ આવે છે આપણા અહીંયા, તો ડિટેક્ટ કરી નાખે છે એન્ટીબોડી અને કિલ થશે, એટલે સિરિયસનેસ નથી. પણ કોઈને ગભરાવાની કંઈ જરૂર નથી. આપણે તે સફર થયા છે બહુ મોટી અને જોયેલા છે, ત્યારથી એને ઘણી તૈયારીઓ થયેલી છે. આપણા પાસે દવા બી બધી છે, પૂરતું છે, બેડ બી પૂરતા છે, આપણા ઓક્સિજન બેડ બી પૂરતા છે, એટલે કોઈ પબ્લિકને તકલીફ નહીં થશે. એક રિક્વેસ્ટ કરીશ કે કોઈને આ દેખાતું હોય શરદી ખાંસી તાવ આવતું હશે તો તરત જ હોસ્પિટલવાળા રેફર આપણે અહીંયા આવે, બતાવવા માટે આવી જાય હોસ્પિટલમાં, તો આપણે બી બધી ટેસ્ટો કરી લઈશું, એને ખ્યાલ બી આવે છે કે ભાઈ આ કંઈ બીમારી નથી, કારણ કે એકબીજાને અટકાવવા માટે જ કરવું પડે. ડિટેક્શન બહુ જરૂરી છે. પહેલાં એક જણને બીમારી થાય તો બધાને લાગે છે, તો એ થોડુંક આપણે પબ્લિકને મેસેજ આપણા થ્રુ અપાય કે ભાઈ કોઈને થાય તો સિમ્પલ બી થાય શરદી ખાંસી તો આવીને હોસ્પિટલવાળા રિપોર્ટ કરે, તાકે આપણે તંત્રથી એલર્ટ બી છે, ઉપરથી બી આપણા પાસે સૂચનાઓ બી છે, આખા દુનિયામાં એલર્ટ છે કે એક વખત આપણે બહુ મોટી જનહાનિ થયેલી છે, તો એના માટે ભાગરૂપે બહુ તૈયારી થયેલી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સરનું કહેવું એમ છે કે જો તમને સામાન્ય શરદી ખાંસી કે તાવ હોય તો ચોક્કસથી હોસ્પિટલની તમારે મુલાકાત લેવી જોઈએ, બધા રિપોર્ટો કરાવવા જોઈએ. એવું નહીં કે તમને કદાચ JN1 વાયરસનો ઇફેક્ટ હોય પણ એ બીજાને થતાં અટકાવી શકાય. માટે કરીને તો નવસારી એમજી સિવિલ હોસ્પિટલના આરએમઓ સાહેબનું સ્પષ્ટપણે કહેવું છે કે જો તમને સામાન્ય શરદી ખાંસી તાવ હોય તો પણ એકવાર દવાખાનાની તો ચોક્કસથી મુલાકાત લેવી જોઈએ. સાથે સર, એક નાનકડો પ્રશ્ન, કારણ કે આપણે વેક્સિન બાબતો વાત કરી રહ્યા છે, લોકોમાં અત્યારે એક નેગેટિવ મેસેજ પહોંચ્યો હતો કે વેક્સિન લીધા બાદ હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે, એ વિશે આપ શું જણાવશો સર?
નહીં, આ તો તદ્દન ખોટી વાત છે. વેક્સિન લેવાથી કોઈને થયું નથી. કોઈને પહેલાંથી કોઈ ડિઝીઝ રહે છે અંદર, અમુકને ડિઝીઝ છે કે જ્યારે ડૉક્ટર પાસે જાય તપાસ થાય છે, ડૉક્ટર પાસે તપાસ નહીં થાય ને, અને અમુકને કાર્ડિયક પ્રોબ્લેમ પહેલાંથી રહે છે અને એના લીધે અટેક આવે છે. વેક્સિન સે કોઈ રિલેશન છે જ નથી. અને કોઈને કોરોના થયો હશે પહેલાં તો એને હાર્ટમાં થોડુંક તકલીફ થાય છે, વીક થઈ જાય છે, ઇન્ફ્લામેશન થાય છે, એના લીધે બી થાય છે. પણ અત્યારે તો ઓવર થઈ ગયા છે. પણ વેક્સિનને આપણે દોષ નહીં આપી શકીએ. પહેલાંથી લોકોને તકલીફ છે, ખાસ કરીને લાઈફ સ્ટાઇલ ડિઝીઝ છે, એના લીધે થતું હશે. એક્સરસાઇઝ નથી કરતા કોઈ લોકો ઓર જંક ફૂડ ખાય છે, આ બી એક રીઝન છે અટેકના.
અંતિમ પ્રશ્ન સર, દાખલા તરીકે ઘણા લોકોને હજુ જે ત્રીજો ડોઝ જે હતો વેક્સિનેશનનો, જેને બુસ્ટર ડોઝ કહેવામાં આવે, એ લેવાના અમુક લોકો બાકી છે અથવા તો કોઈનો સેકન્ડ બી બાકી છે, તો એ લોકોના જાગૃતિના ભાગરૂપે કોઈ મેસેજ?
હવે એ છે ને, વેક્સિનેશનવાળા પાર્ટ તો આપણે પૂરું થઈ ગઈ છે. જે લોકો વેક્સિન લઈ લીધું છે અને જેટલી ઇમ્યુનિટી છે, એન્ટીબોડી ડેવલપ થયા છે, એનાથી બધી રક્ષણ મળી જતું છે. હવે એ તો પ્રોગ્રામ કરીશું પણ નહીં. અને એક્સપોઝર ઘણા બધા થયા છે. એક્સપોઝર મીન્સ આ વાયરસ બોડીમાં આવેલા છે, એના અગેન્સ્ટમાં એન્ટીબોડી ડેવલપ બી થઈ ગઈ છે. હવે આપણા જે બી કોમ્યુનિટીમાં લોકો છે ને, ઓલરેડી એન્ટીબોડી ડેવલપ થઈ ગયા છે. ખાલી ત્યારે એક્સપોઝર બચ્ચોના નહીં હતા અને મધર નહીં હતા, એ લોકો વધારે પ્રોટેક્શનની જરૂર હતી, પણ એ બી હવે પીરિયડ તો ઓવર થઈ ગયા છે.
તો આ પ્રમાણે આપ જુઓ છો કે ગુજરાત રાજ્યની અંદર પણ જ્યારે JN1 નામનો વેરિયન્ટ આવી ચૂક્યો છે અને અમદાવાદ અને રાજકોટની અંદર જ્યારે એના કેસો નોંધાઈ ચૂક્યા છે, તો અમે આવી પહોંચ્યા હતા નવસારીની સિવિલ હોસ્પિટલ ખાતે અને નવસારીની સિવિલ હોસ્પિટલમાંથી આરએમઓ સાહેબે સંપૂર્ણપણે માહિતી આપી છે. એમણે એક મેસેજ બહુ લાઉડ અને ક્લિયર આપ્યો છે કે સામાન્ય શરદી ખાંસી હોય તો પણ તમારે તમારા નજીકના દવાખાનાની અંદર, આરોગ્ય કેન્દ્રની અંદર, પીએચસી સીએચસીમાં જઈ અને ચોક્કસથી તપાસ કરાવડાવવી જોઈએ કે જેથી કરી અને તમે પણ કોઈપણ પ્રકારના કોઈ રોગની અંદર ન સપડાઈ જાઓ. તો સાવધાન રહો, સતર્ક રહો અને હવે બહુ ગભરાવાની કોઈ ખાસ જરૂર નથી, પણ ચોક્કસથી કાળજી રાખજો. વારંવાર હાથ ધોવાની જરૂર છે, સોશિયલ ડિસ્ટન્સિંગની જરૂર છે અને જરૂર જણાય તો ચોક્કસથી માસ્ક પહેરજો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.